દાહોદ નગરપાલિકામાં ભાજપમાં આંતરિક જૂથવાદ સામે આવ્યો. ભાજપના પાલિકા પ્રમુખ સામે ભાજપના સભ્યોએ બળવો કર્યો છે. છેલ્લા કેટલાક દિવસથી અંદરો અંદર વિરોધનું વંટોળ સામે આવ્યું. ભાજપના ચોત્રીસમાંથી ચોવીસ સભ્યો ગાયબ થઈ ગયા હતા. બળવાખોર સભ્યો રાજસ્થાનમાં હોવાનો વીડિયો પણ Viral થયો છે. વીડિયો Viral થતા રાજકારણ ગરમાયું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હેમલ પંચાલ ફોન લાઈન પર જોડાયા છે. જી હેમલ, બળવાખોર સભ્યો કે જેને લઈને આંતરિક વિખવાદ આખો સામે આવ્યો, શું વિગતો, શું અપડેટ હાલમાં?
ચોક્કસથી જેવી વાત કરીએ તો દાહોદની દાહોદ નગરપાલિકાની અંદર રાજકારણ ગરમાયું હોય તેવા દ્રશ્યો જે છે સામે આવ્યા છે. દાહોદ નગરપાલિકાના પ્રમુખ નીરજ દેસાઈ સામે કાઉન્સિલરો દ્વારા જે આંતરિક વિખવાદ છે તે સામે આવ્યો છે. પ્રમુખ સામે જે લોકો પ્રમુખ દ્વારા લોકોના કાઉન્સિલરોના કામ ન થતા હોવાને લીધે પ્રમુખ દ્વારા પ્રમુખની રજૂઆતો પણ કરવામાં આવી છે. ત્યારે જે ભાજપના જે ચોત્રીસમાં જે ચોવીસ જેટલા સભ્યો છે જે લોકો રાજસ્થાનની અંદર હોવાનું ચર્ચાઈ રહ્યું છે, તેઓનો એક વિડીયો પણ જે છે Viral થયો હતો. ચોવીસ જેટલા સભ્યો જે છે રાજસ્થાનની અંદર ફરવા ગયા હોય તેવી વાત આવી હતી, પરંતુ જ્યારે અમે જ્યારે આજે કાઉન્સિલરનો સંપર્ક કર્યો હતો અને કાઉન્સિલર દ્વારા અમને એવું કહેવામાં આવ્યું કે અમારી નારાજગી પ્રમુખ સામે છે, પ્રમુખ દ્વારા કોઈ અમારા કામગીરી ન થતી હોય જેને લઈને અમે લોકોએ જિલ્લા પ્રશાસનને પણ રજૂઆત કરી છે. ત્યારે અને એ લોકો જે છે તે રાજસ્થાનની અંદર માત્ર ફરવા માટે ગયા હતા તેઓ પણ તેઓએ વાત નકારી હતી. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. ભાજપના ચોત્રીસમાંથી ચોવીસ સભ્યો ગાયબ થયા હતા. દાહોદ નગરપાલિકાનો આ આંતરિક વિખવાદ છે અને બળવાખોર સભ્યો રાજસ્થાનમાં હોવાનો વીડિયો હાલમાં સામે આવ્યો છે. હવે શું કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. નગરપાલિકાનો આ આંતરિક વિખવાદ કે જે ડેમેજ કંટ્રોલથી પૂરો થઈ જાય છે કે વધુ ઉગ્ર સ્વરૂપ ધારણ કરે છે તે જોવું રહ્યું. ભાજપના મોવડી મંડળમાં ખાનગી બેઠકોનો દોર પણ શરૂ થઈ ચૂક્યો છે. અંદરો અંદર વિરોધનો વંટોળ સામે આવ્યો. દાહોદ પાલિકામાં ભાજપનો જે આંતરિક જૂથવાદ છે તે ચરમસીમા પર છે અને તેમાંના જ કેટલાક લોકો કે જેઓ રાજસ્થાનમાં હોવાનો વીડિયો પણ સામે આવ્યો છે. બીજેપી પાલિકા પ્રમુખ સામે બળવો. છેલ્લા કેટલાક દિવસથી અંદરો અંદર વિરોધનું આ વંટોળ હતું અને વીડિયો Viral થતા હવે રાજકારણ ગરમાયું છે. આ આંતરિક વિખવાદ આગળ જતા કયું સ્વરૂપ ધારણ કરે છે તે જોવું રહ્યું. દાહોદ નગરપાલિકા કે જેનો આ આંતરિક જૂથવાદ સામે આવ્યો, તો વીડિયો Viral થતા રાજકારણ ગરમાયું છે અને આખી પરિસ્થિતિમાં હવે ડેમેજ કંટ્રોલ કરવામાં આવે છે કે પછી વધુ ઉગ્ર સ્વરૂપ ધારણ કરે છે આ વિખવાદ તે જોવું રહ્યું. દાહોદ નગરપાલિકાનો આ આંતરિક વિખવાદ ભાજપનો જે ચરમસીમા પર પહોંચ્યો છે, જેને લઈને જે લોકોએ બળવો કર્યો હતો તેમાંના કેટલાક લોકો રાજસ્થાનમાં પાર્ટી કરતા નજરે પડ્યા, જેનો આ વીડિયો સામે આવ્યો છે. છેલ્લા કેટલાક દિવસથી અંદરો અંદર વિરોધનું આ વંટોળ હતું અને જેના કારણે હવે આ જે વિરોધ છે તેને પૂરો કરવામાં આવે છે કે પછી વધારે ઉગ્ર સ્વરૂપ ધારણ કરે છે? કયા કારણોથી આ તમામ લોકો રાજસ્થાન પહોંચ્યા હતા એ પણ એક સવાલ છે. શું આ આંતરિક જૂથવાદને વધારે વેગ આપવા માટે તેઓ ત્યાંથી હટી ગયા કે પછી વેકેશન માણવા માટે પહોંચ્યા, એ પણ એક સવાલ. ભાજપના મોવડી મંડળમાં ખાનગી બેઠકોનો દોર પણ શરૂ થઈ ગયો છે.